ગુજરાતની જાણીતી લોકગાયિકા રાજલ બારોટ માટે હવેના દિવસો ખૂબ જ ખાસ છે. રાજલ બારોટ એક નવા સંબંધમાં બંધાઈ ગઈ છે. આ સિંગરે અલ્પેશ સાથે સગાઈ કરી છે અને હવે ટૂંક સમયમાં લગ્નના તાતણે બંધાશે. પરિવારની ત્રણ બહેનોના લગ્ન બાદ રાજલ બારોટ હવે લગ્ન કરશે. રાજલ બારોટનો જન્મ વીસ ઓક્ટોબર ઓગણીસો ત્રાણુંના રોજ પાટણથી થોડે દૂર આવેલા બાલવા ગામે થયો હતો. ગુજરાતી સિંગર રાજલ બારોટ યુટ્યુબનું સિલ્વર બટન પણ જીતી ચૂકી છે. રાજલ છેલ્લા દસ વર્ષથી ગીતો ગાય છે અને તેના આલ્બમમાં પાંચ મિલિયનથી વધુ યુઝર્સો નોંધાયા છે. પિતાના અવસાન બાદ ઘરની નાજુક અને આર્થિક સ્થિતિને જોતા રાજલે સિંગિંગની શરૂઆત કરી હતી અને આજે ગુજરાતની જાણીતી ગાયિકા બની ગઈ છે. રાજલ બારોટને ગાવા માટે પ્રથમ તક તેમના પિતાએ આપી હતી. તેમના આશીર્વાદથી જ હાલ રાજલ બારોટ લોક ડાયરામાં અને સ્ટેજ પ્રોગ્રામમાં ખૂબ જ વ્યસ્ત રહે છે. જુલાઈ બે હજાર છ માં પ્રથમવાર એક ગીત ગાયું હતું અને તે લોકગીત માટે રાજલ બારોટને પ્રોત્સાહન માટે ઇનામ પણ આપવામાં આવ્યું હતું. ત્યારે તે ખૂબ જ ખુશ હતી. પિતાના પગલે ચાલીને રાજલ બારોટ અત્યારે ડાયરાની ક્વીન તરીકે જાણીતી બની ગઈ છે. તેર વર્ષની ઉંમરથી ગાવાનું શરૂ કરનાર રાજલે અત્યાર સુધીના સિત્તેર કરતા પણ વધુ આલ્બમમાં પ્લેબેક સિંગિંગ કરી ચૂકી છે. તો મિત્રો, આ હતી રાજલ બારોટ વિશેની માહિતી. માહિતી કેવી લાગી તે જરૂર કમેન્ટ કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.